નમસ્કાર ખેડૂત મિત્રો, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ વતી હું રાહુલ કુમાર ચૌધરી ફરીથી એકવાર ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ વિજાપુર તાલુકાના સરદારપુરા મુકામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો એ પ્રગતિશીલ ખેડૂત આપણે નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ, જે સતત ખેડૂતોના કલ્યાણ માટે કાર્યરત છે, એના સાથે જોડાયેલા છે. કેટલા વર્ષથી જોડાયેલા છે, અ, શું પરિણામ મળે છે, તો એક નાની અ, ચર્ચા કરીએ. નમસ્કાર, આપનું પૂરું નામ જણાવશો?
પટેલ મહેશ કુમાર જગાભાઈ.
બરોબર, આપનો મોબાઈલ નંબર?
સત્તાણું બે સાઠ એકતાલીસ એક સાઠ.
બરોબર. મહેશ કુમાર, તમે ખેતી સાથે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
હું લગભગ ખેતી સાથે બારથી તેર વર્ષથી સંકળાયેલો છું.
બરોબર. તો બાર તેર વર્ષની કૃષિ સફર દરમિયાન તમે જે કંઈ બી અનુભવ કર્યા અને એમાં તમારી કૃષિ સફરની અંદર નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડનો શું રોલ છે એ જરા જણાવશો?
રોલ કહીએ તો નેનો બી સેવન સ્ટાર ખરું ને, બહુ જોરદાર આઈટમ છે.
બરોબર.
એ જમીનજન્ય ફૂગ માટે અક્ષીર ઇલાજ છે.
બરોબર.
અને બી-NPK ખાતર માટે છે, જે ખાતરને પૂરું છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે.
બરોબર. બરોબર બરોબર.
આ બે આઈટમ તો હું છેલ્લા બે વર્ષથી વાપરું છું અને એક્સિલેન્ટ આઈટમ છે.
બરોબર. બરોબર. તો એ બે પ્રોડક્ટ તો તમે બે વર્ષથી વાપરો છો.
વાપરું છું.
તો જેમ નેનોબી ખેડૂતો માટે ઇનોવેશન્સનું કામ કરે છે, એમ નેનોબીની પ્રોડક્ટ વાપર્યા પછી તમે તમારી ખેતીની અંદર આ બે પ્રોડક્ટો સિવાય બીજી કઈ પ્રોડક્ટનું ઉપયોગ કરી અને એક ઇનોવેશન્સ તરફ વળ્યા તમે?
આ વર્ષે મેં આ રહી નેનો બી કંપનીનું બી વામ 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 વાપર્યું.
બરોબર.
બરાબર, ગ્રેનાઇટ ફોર્મમાં.
બરોબર, ગ્રેન્યુઅલ છે.
હા, ગ્રેન્યુઅલ છે.
બરોબર.
બહુ એક્સિલેન્ટ રિઝલ્ટ છે આનું.
બરોબર. એનું રિઝલ્ટ શું મળ્યું તમને, શું કહી શકાય?
રિઝલ્ટ તો કહીએ તો હવે અંદર તો આપણને ખ્યાલ ના હોય, પણ મારા એક નળી નીકળી ગઈ હતી અને મેં જોયું હતું, ધોવાણ થયું હતું એક પારાનું, એટલે પણ જે એની મુરાડી હતી ને જોવા જેવી હતી એમ.
બરોબર. બરોબર. બરોબર.
આટલી આટલી લાંબી મુરાડી, સત્યાવીસ દિવસના પાકને.
બરોબર. બરોબર.
સુપર એક્સિલેન્ટ રિઝલ્ટ હતું.
બરોબર બરોબર. તો અ, બી વામ દાણાદાર, સેવન સ્ટાર, બી-NPK, આ ત્રણનો તો મારા કૃષિ સફરની અંદર એક અહમ રોલ કહી શકાય.
હમ કહી શકાય, કહી શકાય.
બરોબર. અને બીજું સાથે સાથે કે એક રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ છે, એટલે ખેતરની અંદર અવશેષ મુક્ત ખેતી તરફ ધીમે ધીમે આપણે વળી રહ્યા છીએ એવું કહી શકાય.
હા, વરી રહ્યા છે.
બરોબર. તો નેનોબી બાયો ઇનોવેશન્સની આ જે પ્રોડક્ટો છે એના વિશે ખેડૂતોમાં અ, કંઈક તમારે સપોઝ કોઈ સંદેશો આપવાનો થાય તો તમે લિટરલી શું સંદેશો આપી શકો?
ખેડૂતોનો તો એટલો જ સંદેશો આપી શકું કે આપણે મજૂરી કરવાની છે, જો મજૂરી કરીએ જ છીએ તો સારી પ્રોડક્ટ જ વપરાય, ભલે સો બસો રૂપિયા વધારે થાય, પણ મજૂરી કરીને એનું જો રિઝલ્ટ ના મળે તો આપણી તો મજૂરી એ જાય ને પૈસા એ ફેલ જાય.
બરોબર. બરોબર.
એટલે આ બે વસ્તુ એટલી બધી કારગર છે ને કે મજૂરી કરેલી આપણી આપણને એનું વળતર મળી રહે છે એમ.
બરોબર. બરોબર.
એટલે હું ખેડૂતોને તો ભલામણ કરીશ કે સેવન સ્ટાર ને બી-NPK ચોક્કસ ચોક્કસ ને ચોક્કસથી વાપરે.
બરોબર. અને મૂળના વિકાસ માટે આપણે આ વખત જે વાપર્યું છે બી-વામ.
બરાબર. હા હા, બી-વામ.
બરોબર. એટલે બજારમાં તો અ, આપણે જોઈએ તો કહી શકાય કે ઘણી બધી પ્રોડક્ટ મળતી હોય છે.
ઘણી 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 પ્રોડક્ટો મળતી હોય.
બરોબર. પણ એને ઓળખવામાં જ્યાં અ, થાપ ખાતા હોઈએ છે, તો એટલું કહી શકાય કે નેનોબીનું અ, જે સિમ્બોલ છે એ નેનોબીનો સિમ્બોલ વત્તા ક્યુઆર કોડ આપણે એક એના માટે છે કે બજારમાં ઘણા બધા પેકેટ તો મળતા હોય છે, પણ સાચું પેકેટ હાથમાં આવે એ મહત્વનું છે. તો એ રીતના જ આપણે મહેશભાઈએ જે રીતના વાત કરી એમ કે હર ચમકને વાલી ચીજ सोना नहीं होती, वैसे हर पैकेट नैनोबी बायो इनोवेशंस का ओरिजिनल नहीं होता।
જી.
इसीलिए नाम देख के आप एक बार नाम देख के उसका अ, खरीदी कीजिए। खूब खूब आभार, धन्यवाद।